નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી EducationBrain ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાતાવરણ વિશે માહિતી મેળવીશું. તો let's start now video. વાતાવરણ, atmosphere. વાતાવરણ એટલે શું? તો કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહેવામાં આવે છે. પૃથ્વી સપાટીથી આશરે બત્રીસ કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણમાં નવ્વાણું ટકા જેટલી હવા આવેલી છે. આથી સપાટીની નજીકનું વાતાવરણ ઘટ અને ઊંચે જઈએ તેમ પાતળું બનતું હોય છે. વાતાવરણ વગર પૃથ્વીની જે સપાટી છે તેના પરની જીવસૃષ્ટિનું અસ્તિત્વ એ શક્ય નથી. તેમાં ઓક્સિજન, નાઇટ્રોજન વાયુ જીવસૃષ્ટિને જીવંત રાખે છે. વાદળ, ધુમ્મસ, વરસાદ, હિમ, વરાળ વગેરે વાતાવરણમાં રહેલા પાણીના જ સ્વરૂપો છે. જેથી રજકણો એ વાતાવરણમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તેમાં ધુમ્મસ અને ઝાકળની પ્રક્રિયાઓ મહદઅંશે કારણભૂત છે. હવે આપણે જોઈએ વાતાવરણના ગુણધર્મો. વાતાવરણ એ રંગહીન, સ્વાદરહિત અને વાસરહિત છે. આપણે સામાન્ય રીતે જોઈએ તો કે ગતિ કરતી હવાને પવન કે લહેર કહેતા હોઈએ છીએ. વાતાવરણ એ સ્થિતિસ્થાપકતા અને દબનીયતાનો એક અતિ મહત્ત્વનો ગુણ ધરાવે છે. આથી વાતાવરણ એ પારદર્શક છે, પરંતુ તેમાંથી જે પસાર થતા અમુક પ્રકારના વિકિરણો હોય છે જેનું શોષણ થાય છે અને આ પદાર્થો હવાની સાથે ઘર્ષણમાં આવવાથી તેનું અવરોધન થાય છે, અવરોધાય છે. તેથી આપણે અવકાશમાંથી જે ઉલ્કાઓ આવતી હોય છે એ ઉલ્કાઓ પૃથ્વી સપાટી પર આવતા પહેલાં વાતાવરણની અંદર પ્રવેશતાની સાથે જ સળગીને નાશ પામતી હોય છે. આમ જોઈએ તો વાતાવરણ એ જે અવકાશી પદાર્થો છે એનાથી પૃથ્વીનું રક્ષણ કરે છે. ત્યાર પછીનો પોઈન્ટ છે વાતાવરણનું બંધારણ, જેમાં આપણે જુદા જુદા વાયુઓ અને વાતાવરણની અંદર જે વાયુઓનું પ્રમાણ રહેલું છે એની ટકાવારી જોઈએ. તો નાઇટ્રોજન વાયુ છે એનું વાતાવરણની અંદર પ્રમાણ જોઈએ તો ઇઠોતેર ટકા છે. ઓક્સિજન વાયુનું પ્રમાણ એકવીસ ટકા, ઓર્ગન વાયુનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ત્રાણું ટકા, કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા, Neon, helium, ozone, hydrogen, methane, krypton અને ઝેનોન આ જે હલકા વાયુઓ છે, વાતાવરણની અંદર રહેલા હલકા વાયુઓ, તેનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ચાર ટકા જેટલું જોવા મળે છે. આમ વાતાવરણની જે સ્તર રચના છે તેની અંદર પણ જુદા જુદા જે આવરણો આવેલા છે, જેમાં ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ જોવા મળે છે. કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ સૌથી ભારે વાયુ છે. તેથી તે સપાટીથી વીસ કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાતાવરણ વિશે માહિતી મેળવી તે આપ સૌને ગમી હશે અને આવી જ અવનવી માહિતી મેળવવા માટે આપણી EducationBrain ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.